કેવડિયાથી પિતા સાથે પોતાના વતન ભરૂચ જિલ્લાના દહેજ ખાતે ટુ વ્હીલર લઈને આવી રહેલી બીટગાર્ડ યુવતીને ઝઘડિયાના નાના સાંજા ફાટક પાસે ડમ્પર ચાલકે કચડી નાખી હતી. ડમ્પરે 2 સેકન્ડમાં માથું ચૂંટી નાખ્યું હતું. યુવતી વતન પહોંચે એ પહેલાં જ મોત થયું હતું. બનાવની જાણ થતાં જ ઝઘડિયા પોલીસ અને વન વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચી યુવતીના મૃતદેહ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. જોકે બીટગાર્ડ યુવતીની અકસ્માતની ઘટના પાછળ આવી રહેલી કારના કેમેરામાં કેદ થઈ હતી. ભરૂચ જિલ્લાના દહેજ ગામની વતની કવિતા કાંતિલાલ ગોહિલ, ઉંમર વર્ષ 32, કેવડિયામાં બીટગાર્ડ તરીકે ફરજ બજાવતી હતી. ગતરોજ તે ટુ વ્હીલર લઈને તેના પિતા સાથે કેવડિયાથી પોતાના વતન દહેજ આવી રહી હતી, ત્યારે તેને શું ખબર હશે કે તેની આ સફર આખરી સફર બની રહેશે. પરિવારને મળવાની ખુશીમાં ટુ વ્હીલર પર કવિતા ઝઘડિયા તાલુકાના નાના સાંજા ફાટક નજીક વળાંક લઈ રહી હતી. તે દરમિયાન પાછળથી પૂર ઝડપે આવી રહેલા ડમ્પર ચાલકે તેના ટુ વ્હીલરને ટક્કર મારી હતી, જેથી યુવતી અને તેના પિતા બંને માર્ગ પર પટકાયા હતા. જેમાં પાછળ બેઠેલા કવિતાના ડમ્પરના આગળની બાજુએ પડતા ડમ્પરના તોતિંગ ટાયર તેના પર ફરી વળ્યા હતા, જેથી તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે તેના પિતાને સામાન્ય ઇજાઓ પહોંચી હતી. તેના પિતાનો ચમત્કારિક બચાવ થયો હતો. અકસ્માત સર્જી ડમ્પર ચાલક ડમ્પર લઈને ભાગી છૂટ્યો હતો. બનાવની જાણ થતાં જ ઝઘડિયા વન વિભાગ અને પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. કવિતાના મોતના પગલે પરિવારજનોમાં માતમ છવાઈ ગયો હતો. પુત્રીના ઘરે આવવાની ખુશી આક્રંદમાં ફેલાઈ જતા વાતાવરણ ગમગીન બની ગયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે બીટગાર્ડ કવિતા ગોહિલના લાઈવ અકસ્માતની ઘટના કેમેરામાં કેદ થઈ છે, જેમાં પાછળ આવી રહેલ એક ફોર વ્હીલ વાહનના સીસીટીવી કેમેરામાં આ અકસ્માત કેદ થયો હતો. હાલમાં પોલીસે આ સીસીટીવી ફૂટેજના આધારે ડમ્પર ચાલકને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી.